સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા એક ખેડૂતે પોતાની મહેનતની કમાણીથી ખેતીની જમીન ખરીદી હતી. દસ્તાવેજોની નોંધણી માટે તેણે નિયમ મુજબ તમામ ફી ભરી અને સબ રજિસ્ટ્રાર કચેરીમાં પ્રક્રિયા પૂર્ણ કરી દીધી. પરંતુ કચેરીમાં બેઠેલો સબ રજિસ્ટ્રાર મહેશકુમાર રણજીતસિંહ પરમાર લાલચથી અંધ બની ગયો હતો. દસ્તાવેજોમાં કોઈ ખામી ન હોવા છતાં તેણે ઓર્ડર પસાર કરવા માટે ખેડૂત પાસે ત્રણ લાખ રૂપિયાની લાંચ માગી. ઘણા સમજાવટ પછી બંને વચ્ચે અઢી લાખ રૂપિયામાં સોદો નક્કી થયો. ખેડૂતને આ અયોગ્ય માંગણી સ્વીકાર્ય ન હોવાથી તેણે એસીબીનો સંપર્ક કર્યો. એસીબીની ટીમે ગુપ્ત તપાસ કર્યા બાદ ટ્રેપનું આયોજન કર્યું. જ્યારે ફરિયાદી નક્કી મુજબ સબ રજિસ્ટ્રારની કચેરીએ પહોંચ્યો, ત્યારે મહેશ પરમારે પોતાની ઓફિસમાં જ અઢી લાખની લાંચ સ્વીકારી લીધી અને તે જ ક્ષણે એસીબીની ટીમે તેને રંગે હાથ ઝડપ્યો. આ કાર્યવાહી police inspector R K Solanki અને સુરત ગ્રામ્ય એસીબી સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક હાથ ધરાઈ. હવે એસીબી ટીમ આરોપીના ઘર અને ઓફિસમાં તપાસ કરી રહી છે, જેથી અગાઉ તેણે કોની કોની પાસેથી લાંચ માંગી હતી તે પણ બહાર આવી શકે. મહેશ પરમાર છેલ્લા સત્તાવીસ વર્ષથી સરકારી સેવામાં હતો અને હાલ એંસી હજારનો પગાર મેળવનાર વર્ગ ત્રણ કર્મચારી તરીકે ફરજ બજાવતો હતો, પરંતુ લાલચના જાળમાં ફસાઈ આજે એસીબીના જાળમાં સપડાયો હતો.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજિસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર સુરત આઠ અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ ત્રણ લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન અઢી લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે.
કેટલી સેલેરી હતી?
આક્ષેપિત મહેશકુમારની સેલરી એંસી હજાર રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ સત્યાવીસ વર્ષ જેટલો થાય છે.
સાહેબ, એની કોઈ મિલકત ને એની કોઈ તપાસ થશે?
હા, આવું જ આગળ જે જે ટૂંકમાં અમને ઇનપુટ મળશે એ મુજબ અમે ઇન્વેસ્ટિગેશન કરીશું અને આપનો વખતો વખત જાણ પણ કરીશું.
સર, આરોપી આરોપી કોની એસીબી દ્વારા કેટલા દિવસની માંગણી કરવામાં આવશે?
આજે ચાર દિવસની એના રિમાન્ડની અમે માગણી પણ કરીશું.